જય માતાજી મિત્રો, આજે મારે બટાકામાં પાણી વાળવાનું છે, એટલે મારે રાહુલજી મોઢિયા બાંધે છે. અને જોઈ શકો છો મિત્રો, મારે આજે બટાકામાં પાણી પણ વાળવાનું છે. શું કહેવું રાહુલજી?
હા,
અમારે પણ ખેતર પણ કેનાલની બાજુમાં છે મિત્રો, જોઈ શકો છો.
મોટી કેનાલ છે ભાઈ, નાની ના હે.
તેરવાડાવાળી કેનાલ છે કે ને?
છે.
હા, હવે પાણી પણ આપણે કેટલા વાગે ચાલુ કરવાનું છે?
પૂણા ત્રણે.
રેડી. બટાકા ઉજ્યા છે કે ને?
હવે ઉગવાના છે બટાકા તો.
બટાકા ઉજી ગયા છે લ્યા.
એમાં ઉજ્યા ને મગફળી ઉજી.
આપણે ખોતરો એટલે બટાકું જોઈએ. જો અમારે ખોતરવાનું પણ ચાલુ છે. નીકળી જશે ને?
હા,
બટાકું પણ કમ્પ્લીટ ઉગેરું છે, જોઈ શકો છો.
દસ દાડા નીકળી જાય બાર.
અડધો અડધા કલાક પાણી વાળશે એટલે ઠાર થઈ જશે. આગળના વિડીયામાં મારે જોતા રહેજો મિત્રો. જય માતાજી.